જરૂરિયાતમંદ નાગરિક સુધી સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ પહોંચાડી તેમને વિકાસની મુખ્ય ધારામાં સામેલ કરી તેવા હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગામો ગામ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત જસદણ તાલુકાના પાંચવડા ગામમાં રાજ્યના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જાણકારીના અભાવે છેવાડાના માનવી સુધી યોજનાઓના લાભો પહોંચાડતા રહે અને તેમના સુધી જઈને યોજનાનો લાભ અપાવવા માટે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજવામાં આવી રહી છે. કોઈને કોઈ આધાર રહેવા ન પડે અને તમામ નાગરિકો સ્વમાનભેર જીવન જીવી શકે અને આત્મનિર્ભર બને તે માટે સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ સહાય પૂરી પાડવામાં આવી રહી છે. અહેવાલ દીપક રાઠોડ.